પામોલના જયમીન ઉર્ફ પપ્પુ અને વિશાલ ભરવાડની કરાયેલી ધરપકડ આખરે કૃષ્ણાપાલે વિદ્યાનગર પોલીસ મથકે આવીને જયમીન ઉર્ફ પપ્પુ રબારી, મિહિર દેસાઈ, રિયાઝ અમદાવાદી, ધવલ ભુવાજી, અજ્જુ ભરવાડ, કરણ માછી, વિશાલ ભરવાડ, રિયાઝ અમદાવાદી સાથે ફોર્ચ્યુનર ગાડી ચલાવી આવેલો માણસ તેમજ જયમીનની ઇનોવા ગાડી ચલાવી આવેલા માણસ વિરુદ્ધ ગુનો દાખલ કરવામાં આવ્યો હતો. હવાલા કૌભાંડના પૈસાને લઈને બે ઇસમોનું અપહરણ કરીને માર મારવાના બનાવમાં આણંદ એસઓજી પોલીસે બેની ધરપકડ કરી છે.
વિદ્યાનગર પોલીસ સ્ટેશનમાં જે ગુનો નોંધાયો છે એ અંગે શું કહેશો?
તારીખ 9/8/2024ના રોજ કૃષ્ણપાલ દિનેશકુમાર મગનલાલ રાજપુરોહિત, રહેવાસી બાકરોલ, લાંભેલ રોડ નાઓએ એસઓજી રૂબરૂ પોતાની ફરિયાદ હકીકત જાહેર કરેલ કે આરોપી જયમીન ઉર્ફે પપ્પુ રબારી, રહેવાસી પામોલ, તાલુકો બોરસદ, મિહિર દેસાઈ, રહેવાસી અમદાવાદ, રિયાઝ અમદાવાદી, રહેવાસી આણંદ, ધવલ ભુવાજી, રહેવાસી અમદાવાદ, અજ્જુ ભરવાડ, રહેવાસી વિદ્યાનગર, કરણ માછી, રહેવાસી વિદ્યાનગર, વિશાલ ભરવાડ, રહેવાસી વિદ્યાનગર, રિયાઝ અમદાવાદી તથા તેની સાથે ફોર્ચ્યુનર ચલાવનાર વ્યક્તિ તથા જયમીન ઉર્ફે પપ્પુ રબારી સાથે આ ઇનોવા ગાડી ચલાવી આવેલ માણસ, એ બધાએ ભેગા થઈ અને પૈસાની લેતી દેતી બાબતે તારીખ 4/8/2024ના રાત્રિના કલાક 23:45થી લઈ 5/8/2024ના સવારના કલાક 5 વાગ્યા સુધી અલગ અલગ સફેદ કલરની ઇનોવા, કાળા કલરની મર્સિડીઝ, બ્લેક કલરની ફોર્ચ્યુનર, સફેદ કલરની i20, આ ચાર અલગ અલગ ગાડીઓમાં આવી તમામ આરોપીઓએ ફરિયાદી કૃષ્ણપાલ તથા તેના મિત્ર સમીર પટેલને બેસાડી અલગ અલગ જગ્યાઓ વિદ્યાનગર એલિકોન ચોકડી, કરમસદ ગામ, આણંદ વિદ્યાનગર રોડ પર આવેલ હોટલ એચ ના પાર્કિંગમાં તથા સામરખા ચોકડી નજીક અલગ અલગ જગ્યાઓ લઈ જઈ તેમને ગળદાપાટુનો બેલ્ટથી તથા લાકડીથી માર મારી અને અમેરિકામાંથી તેઓએ $50,000 તથા $90,000 એમ અલગ અલગ એમાઉન્ટ ત્યાં મેળવેલી હતી. એ આ કામના આરોપીઓને ફરિયાદી આપેલ નહીં હોવાનું જણાવી વેપારના ધંધા બાબતે તેઓ સાથે માર મારી અને ઈજા પહોંચાડી અને તેમને મારી નાખવાની ધમકી આપેલ હોવાની ફરિયાદ આપતા આ બાબતે વિદ્યાનગર પોલીસ સ્ટેશનમાં ગુનો રજીસ્ટર કરવામાં આવેલો. આ ગુનામાં અમદાવાદ તથા બોરસદ, વિદ્યાનગરના અલગ અલગ આરોપીઓ સંડોવાયેલા હોય અને આંગડિયાની અને અમેરિકા અને ઇન્ડિયાના જે આંગળીયા પેઢી સાથે સંકળાયેલી મેટર હોય, જેથી આ ગુનાની ગંભીરતા સમજી પોલીસ અધિક્ષક શ્રી જસાણી સાહેબે આ ગુનાની તપાસ એસઓજીના પીએસઆઈ જીબી વાઘેલા સાહેબને સોંપેલી. આ ગુનાની તપાસ દરમિયાન આ ગુનાના મુખ્ય આરોપી જયમીન ઉર્ફે પપ્પુ કનુભાઈ રબારી, રહેવાસી પામોલ, તાલુકો બોરસદ તથા વિશાલ ભૂપેન્દ્રભાઈ ઉર્ફે ભૂપાભાઈ ભરવાડ, રહેવાસી કરમસદ રોડ, વલ્લભ વિદ્યાનગરને અટક કરવામાં આવેલા છે.